સુરત ઉત્રાણ પોલીસે 66 ગ્રામ ગાંજાના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ કરી. સુરત શહેરમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલી No Drugs in Surat City અભિયાન અંતર્ગત ઉત્રાણ પોલીસે મહત્વપૂર્ણ કામગીરીને અંજામ આપી છે. ઉત્રાણ પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ બારડ અને તેમની ટીમ વીઆઈપી સર્કલ પાસે આવેલી એરેટા સ્ક્વેરની બાજુમાં આવેલા એક પતરાના શેડમાં ચાલતી સીએમ આઉટલેટ દુકાન પર રેડ પાડીને ત્યાંથી ગેરકાયદેસર રીતે રાખેલો ગાંજાનો જથ્થો મળી આવ્યો. પોલીસે મોતક જ્ઞાનેશ્વર મહાજન અને બચરાર સૈરાઈ સોલંકી નામના બે યુવકોને ઝડપી પાડ્યા. તેમના કબજામાંથી 66.62 ગ્રામનો ગાંજાનો જથ્થો, બે મોબાઈલ ફોન અને રોકડા મળીને કુલ 18,901નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પોલીસે આ મામલે એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો છે. આ કામગીરીમાં police inspector D U Barad, second police inspector NG Patel તથા સર્વેલન્સ સ્ટાફના અધિકારીઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરીને અંજામ આપી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.